અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અનેક લોકો મૃત્યુ પામ્યા. તેમના મૃતદેહને ઓળખવા માટે થઈને તેમના પરિવારજનોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે ડીએનએ સેમ્પલ મેચ થઈ જતાની સાથે જ અનેક પરિવારજનોને મૃતદેહ છે તે સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદની જે વિમાન દુર્ઘટના ઘટ્યામાં આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ અવસાન પામ્યા. તેમના મૃતદેહને ઓળખવા માટે પણ તેમના પરિવારજનોના ડીએનએ સેમ્પલ છે તે લેવામાં આવ્યા હતા, જે હવે ડીએનએ સેમ્પલ મેચ થઈ જતાની સાથે જ હવે તેમની જે રીતના કહીએ કે તેમના પાર્થિવ દેહને રાજકોટ છે તે લઈ આવવામાં આવશે. રાજકોટ જ્યાં આગળ વિજયભાઈ છે તે વર્ષોથી રહેતા હતા, ત્યાં આગળ તેમના પાર્થિવ દેહને છે તે લઈ આવવામાં આવશે. અમદાવાદથી તેમના પાર્થિવ દેહને લઈ જ લઈ આવવા માટે થઈને થોડી જ ક્ષણોની અંદર સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવશે. ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયાની સત્તાવાર જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. ત્યારે આ જે દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જ્યાં આગળ વિજયભાઈનું નિવાસસ્થાન છે, જ્યાં વર્ષોથી વિજયભાઈ છે તે રહેતા હતા, ત્યાં આગળ હવે તેમના પાર્થિવ દેહને છે તે લઈ આવવામાં આવશે. તેમની પાર્થિવ દેહને લઈને તમામ તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. અહીંયા અંતિમ વિધિની જે તૈયારીઓ કરવામાં આવી રહી છે, તેમના નજીકના નેતાઓ, તેમના સ્વજનો પણ હવે તેમના ઘરે પહોંચવાનું શરૂ થઈ ગયું છે. જે રીતના તેમના ઘરે તેમના અનેક નજીકના સગાઓ, સ્વજનો છે તે આવી રહ્યા છે. જે રીતના પાર્થિવ દેહને અહીંયાથી રાજકોટ જ્યારે લઈ આવવામાં આવશે ત્યારે આ તેમના નિવાસ સ્થાનેથી રામનાથપરા સ્મશાન ખાતે છે તે લઈ જવામાં આવશે. ત્યારે જે રીતના તેમના સ્વજનો જે અત્યારે અહીંયા આવ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ છે તે આપણે કરીશું. વિજયભાઈના ડીએનએ સેમ્પલ મેચ થયા છે, જે બાદ આપે ઘણા વર્ષો કહીએ કે હવે તેમને અહીંયા લઈ આવવામાં આવશે અને આપે ઘણા વર્ષો વિજયભાઈ સાથે છે તે વિતાવ્યા છે, શું કહેશો?
વિજયભાઈ અમારા વડીલ તરીકે અને બહુ સારી રીતે કામ કર્યું છે અને અમારા પૂજનીય વડીલ જ વિજયભાઈ હતા. બહુ નુકસાન મોટું ગયું છે એના જવાથી.
વિજયભાઈ સાથેની કોઈ યાદગાર પળ તમારી?
બહુ એટલી બધી નથી મારે.
વિજયભાઈ સાથે અમે સંઘમાં ઓગણીસો પાસઠથી સાથે જ છે અને અત્યાર સુધી હતા જ. અને અત્યારે આપણે રામેશ્વર શાખા છે એરોડ્રામ, ત્યાં અમે સાથે જ છીએ અત્યારે અને કાયમ માટે સંબંધ છે, વર્ષો થયા.
આ બધા આરએસએસ કાર્યકરો છો?
આરએસએસ, અમે આરએસએસ કાર્યકર જ છે.
જે રીતના તેમની સાથે રહેલા આરએસએસના તેમના સાથી કાર્યકરો છે તે પણ અત્યારે તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. થોડી ક્ષણોની અંદર છે તે અમદાવાદથી રાજકોટ તેમનું જે નિવાસસ્થાન છે ત્યાં તેમના મૃતદેહને લેવા માટે ત્યાંથી નીકળવાના છે ને તેમનું જે રીતના કહીએ કે જે પાર્થિવ દેહ છે તેમને અહીંયા લઈ આવવામાં આવશે ને ત્યાર ત્યારબાદ અહીંયાથી રામનાથપરા સ્મશાન ખાતે છે તે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે. તેને લઈને થોડી ક્ષણોની અંદર સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવી શકે છે.